સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મેગા બ્રાહ્મણ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. વર્ષ બે હજાર પંદરમાં સૌથી પહેલા મહાત્મા મંદિર ખાતે મેગા સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે અમદાવાદના વિજ્ઞાન ભવન સાયન્સ સિટી ખાતે પંદર માર્ચથી સત્તર માર્ચ સુધી બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ કરેલા મેગા બિઝનેસ સમિટમાં દસ હજાર કરતાં વધારે લોકોને રોજગારી મળી હતી. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક વર્ષોથી દરેક સમાજ દ્વારા પોતાના સમાજના યુવાનોને ઔદ્યોગિક રીતે આગળ વધવા માટેની તક ઊભી થાય તેના માટે અલગ અલગ પ્રકારના આયોજનો કરવામાં આવી રહ્યા છે. ભૂતકાળમાં પણ પાટીદાર સમાજ તેમજ અન્ય સમાજ દ્વારા આ રીતે બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે બ્રાહ્મણ સમાજ દ્વારા પણ મેગા બ્રાહ્મણ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વધુમાં વધુ બ્રાહ્મણ જ્ઞાતિના યુવક યુવતીઓ પોતાના પગ ઉપર ઊભા રહે, રોજગારી મેળવે, પોતાનો ઉદ્યોગ આગળ વધારે તે પ્રકારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સમિટની અંદર ભાગ લેનાર યુવક યુવતીઓને પોતાનો વ્યવસાય કેવી રીતે આગળ વધારવો તેમજ રોજગારી અંગેની પણ ઘણી બધી માહિતી આપવામાં આવશે. બ્રાહ્મણ સમાજ સિવાયની પણ અન્ય કંપનીઓ પણ ભાગ લેવાના છે. બ્રાહ્મણ ઉદ્યોગકારોના ત્રણસોથી વધુ સ્ટોર હશે, છસોથી વધુ કંપનીઓ લાભ લેશે, જેમાં બ્રાહ્મણ કંપનીઓ તેમજ બિન બ્રાહ્મણ કંપનીઓ પણ ભાગ લેશે. જે લોકો બ્રાહ્મણ સમાજના યુવા વર્ગને રોજગારી આપતા હશે તેમાં પણ છસોથી વધુ કંપનીઓ ભાગ લેશે. રોજગાર મેળા અંતર્ગત સ્થળ ઉપર જ અપોઇન્ટમેન્ટ લેટર મળી જાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે. સમાજના વિશિષ્ટ પ્રતિભા ધરાવતા અને સમાજનું નામ દેશ વિદેશમાં રોશન કરનાર બ્રહ્મરત્નોનું પણ સન્માન કરવામાં આવશે. આ કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી પણ હાજર રહેશે. સમાજને આગળ કેવી રીતે વધારવો, રોજગારી કેવી રીતે વધે તે દિશામાં કાર્ય કરવામાં આવ્યું છે. બ્રાહ્મણો જે સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ આયોજનો કરવામાં આવે છે. રાત્રિના સમય દરમિયાન બ્રાહ્મણ સમાજના કલા સાથે જોડાયેલા વ્યક્તિઓ પણ પોતાની પ્રતિભા બતાવી શકશે. જીવનસાથી પસંદગી મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
યજ્ઞેશ દવે, કન્વીનર, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા. આજે બ્રહ્મ સમાજની જે અગાઉ યોજાનારી ત્રણ બિઝનેસ સમિટો બાદ આજે ચોથી બિઝનેસ સમિટ માર્ચ પંદર, સોળ, સત્તર અમદાવાદ ખાતે યોજાઈ રહી છે, સાવન સાયન્સ સિટી ખાતે. એના માટેની દક્ષિણ ગુજરાતની પ્રેસ વાર્તામાં ઉપસ્થિત છીએ. અમારા મહામંત્રી શ્રી ઉપસ્થિત છે ગિરીશભાઈ, નવનિયુક્ત યુવા પ્રમુખ કશ્યપભાઈ જાની તેમજ બ્રહ્મ સમાજના દક્ષિણ ગુજરાતના તમામ પ્રમુખશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓ પણ ઉપસ્થિત છે. અને આ બિઝનેસ સમિટમાં ત્રણસોથી વધુ બ્રહ્મ સમાજના ઉદ્યોગકારોના સ્ટોલ છે, ત્રણ લાખથી વધુ લોકો ભાગ લેશે, છસોથી વધુ બ્રહ્મ ઉદ્યોગકારોના રજિસ્ટ્રેશન થયા છે કે જે લોકો બ્રહ્મ સમાજના યુવક યુવતીઓને રોજગારી આપવા માટે ઈચ્છુક છે એવા લોકોના રજિસ્ટ્રેશન થયા છે. અને અગાઉની બિઝનેસ સમિટમાં દસ હજારથી વધુ લોકોને રોજગારી મળી છે બ્રહ્મ સમાજના. આ વખતે પણ લક્ષ્યાંક અમારો દસથી બાર હજાર લોકોનો છે. દસથી બાર હજાર લોકો અમા રોજગારી મળે એવો લક્ષ્યાંક છે. પછી જેટલા લોકોને એમના લાયકાત પ્રમાણે રોજગારી મળશે એના માટે બ્રહ્મ સમાજ પૂરેપૂરો પ્રયત્ન કરે છે. અને સાથે સાથે બ્રહ્મ પ્રતિભાઓના સન્માન પણ કરવામાં આવશે અને જીવનસાથી પસંદગી સંમેલન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલું છે. ત્રણેક લાખથી વધુ લોકો આ સમિટમાં ભાગ લેશે એવી અમને અપેક્ષા છે. ગયા વખતમાં અને આ વખતમાં એ છે કે ગયા વખતની અંદર પણ અમે બ્રહ્મ ગૌરવ એવોર્ડનું આયોજન કર્યું હતું, પણ આ વખતે બ્રહ્મ ગૌરવ એવોર્ડની અંદર અમે સમાજના જે ઉત્કૃષ્ટ પ્રતિભાઓ છે, જે લોકોએ સમાજના લોકોનું સમાજનું નામ દેશ વિદેશમાં રોશન કર્યું છે, એવા તમામ લોકોનું અમે સન્માન કરીશું અને એની જે જિલ્લા અમારી કક્ષાની જે જે યુનિટ છે, એ યુનિટ દ્વારા એ લોકોના નામ મોકલવામાં આવશે અને એ લોકોનું સન્માન પણ બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવશે. બ્રહ્મ ગૌરવ એવોર્ડ પણ આપવામાં આવશે. અને આ વખતે બી ટુ બી અને બી ટુ સી મિટિંગોનું પણ આયોજન કર્યું છે, જે બ્રહ્મ ઉદ્યોગકારોને પોતાનો નાનો ઉદ્યોગ સ્થાપવો હોય એના માટેના સેમિનારનું પણ આયોજન કરવામાં આવેલું છે અને એ લોકોને સરકારી યોજનાઓનો લાભ કઈ રીતે મળે અને સરકારી યોજનાઓનો લાભ લઈ અને ઉદ્યોગ સ્થાપી શકે એના માટેના પણ આયોજનો કરવામાં આવેલા છે.
Bureau report, L K Star News, Surat.